સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે કમરમાં ખોસવાની પર્સ બનાવશું અને એને તમે એમ જ પણ ઉપયોગ કરી શકો છો. તો એના માટે મેં આ એક નાનો ટુકડો લઈ લીધો છે અગિયાર બાય સાડા આઠનો, અને એની વચમાં સ્પંજ શીટ રાખી અને નીચે અસ્તર રાખી અને એના ઉપર સિલાઈ કરી ક્વિટ કરી લીધો છે. અને જે સાઈડ સાડા આઠ છે એ સાઈડ આપણે ચેન લગાવશું. તો સાડા આઠ ઇંચની જ આપણે ચેન લઈ લેવાની છે. ચેનના વચ્ચેથી ખોલી બે ભાગમાં અલગ અલગ કરી લેશું અને પછી એક ભાગ અહીંયા ઊંધો રાખશું અને એક ભાગ અહીંયા ઊંધો રાખી સિલાઈ કરી અને જોઈન્ટ કરી લઈશું. જોઈન્ટ થઈ ગઈ એટલે આમાં આ કપડામાં થોડાક દોરા વધારે નીકળે છે, એને કવર કરવા માટે મેં આ એક પટ્ટી લઈ લીધી છે દોઢ ઇંચની અને એને અહીંયા સિલાઈ કરી અને જોઈન્ટ કરી લઈશ, જેથી સિલાઈ કરેલો જે ભાગ છે અંદરનો એ અંદર દબાઈ જાય અને દોરા ન નીકળે. જો સિલાઈ કરીને આ પટ્ટી લગાવી દીધી, પછી એની ઉપર કરી લેશું આપણે ટોપ સ્ટીચ. ટોપ સ્ટીચ થઈ ગઈ, ચેનની કિનારી ઉપર એકદમ સીધું રાખી અને ટોપ સ્ટીચ કરવાની છે. એ થઈ જાય પછી પાર્ટને ઊંધો રાખી અને અહીંયા અડધો ઇંચ અંદરની સાઈડ વાળી અને સિલાઈ કરી લેવાનું છે. અને પછી જે વધારાની ચેન કે કપડું હોય એને આવી રીતે કાપી અને સરખું કરી લેવાનું છે. સરખું થઈ ગયું એટલે હવે વચ્ચેથી એને આપણે એવી રીતે ફોલ્ડ કરશું અને અહીંયા સીધી લંબી લાઈન બનાવી લઈશું અને સેન્ટરમાં માર્ક કરી લઈશું. સેન્ટરનું માર્ક થઈ ગયું એટલે બીજો મેં ટુકડો લઈ લીધો છે અને એનું માપ લીધું છે આઠ બાય સાડા આઠ ઇંચનું. સાડા આઠ ઇંચ આપણી પહેલાં બેગ હતી એની આપણી ચોડાઈ હતી, તો એ ચોડાઈ આપણે લેવાની છે. હવે આમાં મેં સ્પંજ શીટ યુઝ કરી છે, તમને ચાહો તો સ્પંજ શીટ યુઝ ન કરો તો પણ ચાલે. એના માટે પહેલું મેં નીચે મેન ફેબ્રિક લઈ લીધું છે, એને સીધું રાખ્યું, પછી અસ્તર રાખ્યું અને પછી એને સ્પંજ શીટ રાખી અને જે સાઈડ સાડા આઠ ઇંચ છે ત્યાં આગળ આપણે સિલાઈ કરવાની છે. સિલાઈ થઈ ગઈ એટલે જુઓ કપડું અને અસ્તર છે જે મેન ફેબ્રિક એને વચ્ચેથી ઊંધું કરવાનું છે, જેથી સ્પંજ શીટ છે એની વચ્ચે ઘૂસી જાય અને ચારે બાજુ સિલાઈ કરી અને આને પેક કરી લઈશું. આ જુઓ સિલાઈ થઈ ગઈ એટલે એક સાઈડ આપણી ખુલ્લી છે અને બે સાઈડો છે એ પેક છે. સોરી, બે સાઈડ આપણી ખુલ્લી છે અને બે સાઈડ આપણી પેક છે. તો પેક છે ત્યાં આગળ આપણે ચેન લગાવશું અને એનાથી પહેલાં કોઈ બી એક સાઈડમાં આપણે સેન્ટરનું માર્ક કરી લઈશું અને ત્યાં કડું લગાવવા માટે એક નિશાન કરી લઈશું. તો આ જુઓ કડવા માટે મેં કપડું લઈ લીધું ત્રણ બાય પાંચ ઇંચનું અને આને બંને સાઈડથી અડધો અડધો ઇંચ અંદરની સાઈડ વાળવાનું અને અહીંયા સિલાઈ કરી અને એને તૈયાર કરી લેવાનું. આવી રીતે જેટલું બને એટલું ઝીણું બનાવવાનું તો સારું બને અને જાડું હોય તો મજબૂત પણ રહે. હવે સાડા આઠ ઇંચની ચેન લઈ લીધી છે અને અહીંયા અને અહીંયા બંને જગ્યાએ એક એક ચેન અહીંયા આપણે લગાવી દેવાની છે. લગાવાઈ ગઈ. હવે જુઓ આ ઊંચું ઉપર ઉઠે છે ને એને ચેનની કિનારી ઉપર સિલાઈ કરી અને એને દબાવી દેવાનું છે. દબાવાઈ ગઈ એટલે કોઈ બી સાડીમાંથી નીકળેલી લેસ હોય એ લઈ લેવાની અને અહીંયા સિલાઈ કરી અને એને જોઈન્ટ કરી કરી લેવાની. જે સાઈડ આપણે સેન્ટરનું માર્ક કર્યું હોય એની સામેની સાઈડ આપણે આ લેસ લગાવશું. લેસ લગાવાઈ જાય અને પછી રનર એડ કરી લેવાનું. રનર એડ થઈ જાય એટલે વચ્ચેથી ફોલ્ડ કરી અને સેન્ટરનું માર્ક કરી લેવાનું. સેન્ટરનું માર્ક થઈ ગયું એટલે આ જુઓ, જે સેન્ટરનું માર્ક આપણે સામેની સાઈડ કર્યું હતું એ ચેનની ઉપર કરી લઈશું અને આ પાર્ટ છે જે પહેલાં આપણે રેડી કર્યો હતો એનું અને આનું બંનેનું સેન્ટર વચમાં મેચ કરશું અને અહીંયા પિનઅપ કરી લઈશું અને પછી વચ્ચોવચ્ચ સિલાઈ કરી લઈશું. પહેલાં અહીંયાથી અહીંયા સુધી, આમાં અહીંયાથી અહીંયા સુધી સિલાઈ કરી લેવાની છે, જેથી આપણા બંને પોકેટ વચમાં ભેગા ન થઈ જાય અને અલગ અલગ રહે. હવે આ છે ને જે આપણે વચ્ચે વાળી અને કડું બનાવ્યું હતું એને અહીંયા સેન્ટરનું જે માર્ક કર્યું છે ત્યાં રાખી અને બાકીની બધી જગ્યા ઉપર સિલાઈ કરી આ કપડું આનામાં લગાવી દેવાનું છે. આ જુઓ, કપડું લાગી ગયું. હેન્ડલનું હેન્ડલ માટે જે કપડું સ્ટીચ કર્યું હતું એ પણ લાગી ગયું. હવે આમાં આપણે જે ચેન ઉપર લગાવી છે એનામાં રનર એડ કરી લઈશું. રનર એકવાર એડ કરશું, એને પાછું કાઢી અને ફરીથી રનર એડ કરશું, જેથી આપણી જે ચેન છે એ પાછી લોક થઈ જાય અને સિલાઈ સરખી થાય. આ જુઓ, મેં વચ્ચે એડ કરી લીધું. અને હવે તમે જ્યારે આમ ઊંધી કરવા જાઓ, બેગને આપણે ઊંધી કરવાની છે, ઊંધી કરવા જાઓ ત્યારે ચેન ખુલી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. અને જો ખુલી જતી હોય તો પહેલાં સિલાઈ કરી લેજો ચેન ઉપર જ ખાલી, અને બેગને કરી લેજો ઊંધી. ઊંધી કર્યા પછી આવી રીતે સરખી રીતે એને કરવાનું છે અને પછી અહીંયાથી લઈને અહીંયા સુધી સિલાઈ કરી લેવાની અને અહીંયાથી અહીંયા સુધી સિલાઈ કરી લેવાની. આ જુઓ, બંને સાઈડ સિલાઈ થઈ ગઈ. હવે આમાં જે વધારે દોરા નીકળેલા છે એને પહેલાં કટ કરી લઈશું. આવી રીતે કટ થઈ જાય એટલે પછી આપણે એક બે ઇંચનું બંને સાઈડ કવર કરવા માટે કપડું લઈ લેશું. આ જુઓ, મેં કપડું લઈ લીધું અને એને ઉપરથી અડધો ઇંચ, પછી અહીંયા અહીંયા આવી રીતે વાળશું અને અહીંયા સિલાઈ કરી અને જોઈન્ટ કરી લઈશું. અને નીચે પણ જે વધારાનું છે એને અડધો ઇંચ અંદરની સાઈડ વાળી આ કવર કરી અને સિલાઈ કરી બંને સાઈડને બંને સાઈડને પેક કરી લઈશું. સેટ થઈ ગઈ એટલે હવે આપણે એને બેગને કરી લઈશું ઊંધું. ઊંધું થઈ ગયું એટલે જે ઉપરનું આપણે હેન્ડલ બનાવ્યું હતું એનામાં આવું કમરમાં ખોસવાનું જે હેન્ડલ માર્કેટમાં મળતું જ હશે એ લઈ અને અંદર પરોવી દઈશું આવી રીતે. આ પર્સ બે નાના નાના કપડાના ટુકડા અને જે લેસ હોય એનાથી ડેકોરેટ કરી એટલે એકદમ સારી અને સરસ બની અને તૈયાર થઈ જાય છે. જે મોટી ઉંમરના આપણા દાદી નાની હોય છે, જે સાડીઓ પહેરતા હોય એ લોકો માટે આ ઉપયોગી છે. અને આની અંદર મોબાઈલ પણ આવી જાય છે આવી રીતે, અને સાઈડમાં બે સાઈડ પોકેટ નાખેલા છે તો પોકેટમાં પણ આપણે અલગ અલગ સામાન રાખી શકીએ છીએ. જેમ કે અહીંયા કોઈ બી પૈસા કે ચિલ્લર હોય, ચાવી હોય એ મૂકી શકીએ છીએ. અહીંયા તમે રૂપિયાની નોટો હોય એ મૂકી અને અલગ અલગ રાખી અને આને કેરી કરી શકો છો. આ જુઓ, મેં તમને આવી રીતે સામાન અંદર નાખી અને બતાવ્યો છે. તો કેટલી સરસ મજાની અને કેટલી જલ્દી આ બેગ બની અને તૈયાર થઈ જાય છે. આ બનાવવી બહુ જ સહેલી છે, તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો અને કેવી બને છે કમેન્ટ કરજો અને આ બેગ તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. સારી લાગી હોય તો વિડીયાને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જીનેન્દ્ર.